નમસ્કાર દર્શક મિત્રો, આજે 7મી એપ્રિલ છે. આપનું સ્વાગત છે વિશ્વ આરોગ્ય દિવસે. આરોગ્ય વિશે કેટલી વાત કરવી ઘટે, પરંતુ આજના દિવસે આપણે એટલી જ શુભેચ્છા પાઠવીએ કે દરેક લોકોનું સ્વાસ્થ્ય સારું રહે, તંદુરસ્તી બરકરાર રહે અને સ્વસ્થ જીવન જીવે તેવી શુભકામના વિશ્વ આરોગ્ય દિવસે. જોઈએ આજના મુખ્ય સમાચાર. સમગ્ર સોરઠમાં રામનવમીની ભાવસભર ઉજવણી. બપોરે 12 કલાકે શ્રી રામના જન્મોત્સવને મનાવવા રામ મંદિરોમાં ભાવિકોની ભારે ભીડ. રામ જન્મોત્સવ નિમિત્તે નીકળેલી ભવ્ય શોભાયાત્રામાં હૈયે હૈયું દળાય એટલો માનવ મહેરામણ ઉમટ્યો. આકર્ષક 48 ફ્લોટ્સ નિહાળી લોકો બન્યા રામમય. ઝાંઝરડા ચોકડી ખાતે સૌપ્રથમ વખત રામનવમીએ જાગજમાળ ભર્યા માહોલમાં રામનવમીની ઉજવણી. જુનાગઢ વાસીઓએ રાતનો નજારો જોવા ઝાંઝરડા રોડ પર જમાવી ભીડ. અને વિવિધ વિસ્તારોમાં નીકળેલી રામનવમીની શોભાયાત્રાએ રામ રાજ્યની કરાવી પ્રતીતિ. સનાતન ધર્મના વાહકોએ જય શ્રી રામના જય ઘોષથી હિન્દુત્વ કર્યું ઉજાગર. આ તમામ સમાચાર આપણે વિશેષ અહેવાલ સાથે જોઈશું આ વિરામ બાદ.
શું તમને નથી લાગતું કે ધોરણ 11-12 માટે તમારે એવી સ્કૂલ પસંદ કરવી જોઈએ કે જે બોર્ડમાં બેસ્ટ રિઝલ્ટ અપાવે? શું તમને નથી લાગતું કે ધોરણ 11-12માં કોન્સેપ્ટ ક્લિયર કરવા માટે બેસ્ટ ટીચર્સની ટીમ પાસે જ ભણવું જોઈએ? જો આપના સપના હોય ઊંચી ઉડાન ભરવાના, તો આપની સાથે છે નોબલ સ્ટાર પબ્લિક સ્કૂલ. જી હા, જ્યાં ધોરણ 11-12 કોમર્સ માટે જૂનાગઢમાં જાણીતા તપસ્વી ક્લાસીસના શ્રેષ્ઠ શિક્ષકોની ટીમ દ્વારા શિક્ષણ આપવામાં આવશે. તેમજ ધોરણ 11-12 આર્ટ્સ માટે જૂનાગઢમાં ખ્યાતનામ આશાદીપ ક્લાસીસની અનુભવી શિક્ષકોની ટીમ દ્વારા સ્કૂલમાં જ ટ્યુશન પદ્ધતિથી શિક્ષણ આપવામાં આવશે. નોબલ યુનિવર્સિટી ગ્રુપ સંચાલિત નોબલ સ્ટાર પબ્લિક સ્કૂલ, કે જેનું centrally air condition campus, latest technology સાથેના classroom, ultra modern computer labs, world class library, canteen, hostel વગેરે સુવિધાઓ ધરાવતું પ્રીમિયમ કેમ્પસ, જે વિદ્યાર્થીઓને મોડર્ન એજ્યુકેશન પૂરું પાડશે. તો રાહ શેની જુઓ છો? એડમિશન મેળવવા આજે જ સંપર્ક કરો. Noble Star Public School, Junagadh.